NEHA Vahu, સારું શું થયું છે તે આમ ગભરામણ ગભરામણ જેવું જ લાગે છે.
મમ્મીજી, તમારી બીપી ઘટી ગઈ હશે, લાવો હું ચેક કરી લઉં.
બીપી તમારે કમ્પ્લીટ જ છે.
મમ્મીજી, તમારી શુગર ઘટી ગઈ હશે.
NEHA Vahu, સુગર તો મારે કમ્પ્લીટ જ છે.
તો મમ્મી, તમે શું થયું હશે? આપણે એમ કરીએ, દવાખાને જઈએ આવીએ, કે તમને સારું લાગે તો.
NEHA Vahu, દવા પણ નહીં જવું માં, પણ ખબર નહીં આની ગભરામણ ગભરામણ આનું કાંઈ ગમતું જ નહીં, બેચેની જ છે.
મમ્મીજી, મને ખબર પડી કે તમને શું થયું છે. તમે પલમાં બેસી જાઓ, હું તમારી બીમારીની દવા કરી નાખું. મમ્મીજી, તમને ખબર છે, પેલા સંગીતા માસીની વહુ નહીં, એમને કીધા વગર પિયર જતી રહી.
હે, એવું?
તારા હા, અને રમીલા માસીની વહુ કશું કામ કરતી નહીં, હિંચકા પર બેસે છે ખાલી, રોજતી એ નહીં.
પિયર જતી રહી સંગલી વહુ? હમું તો નહીં કામ કરતી?
હમુરદું નહીં. બોલો, અત્યારના જમાનામાં કેવું?
આવી સાહેબ.
તારા મને કેટલી વાતો કરતો હતો બધાની.
તાને.
તારા કેવું લાગે છે, બોલો?
NEHA Vahu, હવે તો બહુ શાંતિ લાગે છે. જીવનું આમ ગભરામણ ને એ બધું ઓછું થઈ ગયું, મટી ગયું છે.
મગજ ફ્રેશ થઈ ગયું ને?
હવે તો મગજ ફ્રેશ થઈ કશી ચિંતા નહીં થતી, હવે બધું ફ્રેશ થઈ ગયું છે.
હવે કઈ ચિંતા તો નહીં લાગતું ને? હા.